તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે ગુજરાતના નડિયાદના ત્યારે નડિયાદની અંદર યુવતીઓ ઉપર અજાણ્યા ઈસમો દ્વારા છેડતીના આરોપ લગાવવામાં આવ્યા છે ત્યારે આ દરમિયાન જ્યારે બંને યુવતીઓ પોતાના ઘરેથી નીકળતી હતી ત્યારે અજાણ્યા ઈસમો દ્વારા આગળ ઝાડ મૂકીને રસ્તો રોકીને તે લોકોને હેરાનગતિ પહોંચાડવામાં આવ્યા આ સમગ્ર મુદ્દે યુવતીઓએ તેમના માતા પિતાને જાણ કરતા માતા પિતા સહિત બંને યુવતીઓ નડિયાદ પોલીસ સ્ટેશન પહોંચી અને પોલીસ ફરિયાદ લખાવી ત્યારે ફરિયાદ બાદ પોલીસે આરોપીઓ સામે જબડાતોડ જવાબ પણ ધરી દીધો હતો મારું નામ ડોલી છે અમારે અહીંયા રસ્તો બનવાનો ચાલુ છે એટલે ખોદી કાઢેલું છે એટલે કે ઓલ્ટરનેટ રસ્તો નથી તો ત્યાં તળપદા સમાજના બધા ઘરો છે એની વચ્ચેથી એક્ટિવા લઈને જવાય એવો થોડોક રસ્તો છે ત્યાંથી હું ને મારી બેન જતા હતા તો એ લોકોએ કોઈ નીકળી ના શકે એટલા માટે ઝાડ આમ આડું કરેલું હતું તો એક્ટિવા પરથી આમ ઉતરી સહેજ ને ઝાડ સરકુ કરવા માટે ગઈ તો ત્યાં એક કીધેલા વ્યક્તિ હતા ગનાભાઈ અને એ આયા અને મને કહે છે તારા બાપનો રસ્તો છે અને સીધો ત્રણ ચાર લાફા મારી દીધા પછી આમ મને સાઈડમાં ફેંકી દીધી એમાં મારી બેન છોડાવવા માટે પડી તો એને બી બે ત્રણ લાફા મારી દીધા પછી અમે બંને ગભરાઈ ગયા ને એટલે માર ભાઈને ફોન કર્યો તો એ ત્યાં આવ્યો ફટાફટ અને પછી પેલા ભાઈએ એની સાથે મારામારી કરવાનું ચાલુ કર્યું એની ટી શર્ટ ફાડી કાઢી પછી ત્યાંથી એ ગયો અને ત્યાં સુધી અમે ત્યાંથી નીકળતા ફરી આયા અને મારા વાળ પકડી નામ ને લાતું મારી અને પછી રાત્રે મેં ત્યાં પોલીસ સ્ટેશનમાં ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી